બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં ભારે વરસાદના પગલે જનજીવન ખોરવાઈ ગયું છે. લોકોને ખાવા તેમજ પીવાના પાણીના અને વલખા પણ મારવા પડી રહ્યા છે, જેને લઈને તંત્ર તેમજ સેવાભાવી લોકો દ્વારા ફૂડ પેકેટ મોકલાવી સેવાકીય કામ કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં વરસાદને પગલે અસરગ્રસ્ત થયેલ વિસ્તારોમાં સેવાભાવી લોકો દ્વારા ફૂડ પેકેટ મોકલવામાં આવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા ક્રેડાઈ એસોસિએશન દ્વારા પાલનપુરના સભ્ય અનિકેતભાઈ ઠાકરની ઉપસ્થિતિમાં અસરગ્રસ્ત વિસ્તારોમાં ફૂડ પેકેટ રવાના કરવામાં આવ્યા હતા.
વાવ, થરાદ અને સુઈગામમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, એમાં અમારા જ જિલ્લાના આ જે આવી પૂરની પરિસ્થિતિ સર્જાઈ હોય તો બનાસકાંઠા ક્રેડાઈ કેમ પાછળ રહે? ગઈકાલે પણ બનાસકાંઠા ક્રેડાઈએ એક ફૂડ પેકેટ ભરીને ટ્રક મોકલાવી હતી અને આજે પણ બીજી અમે રવાના કરીએ છીએ. એ લોકો સુધી પહોંચે અને લોકોને કોઈક રીતે હેલ્પ થાય એ અમારો ભાવ હતો.
રાપર તાલુકાના